Palanpur માર્કેટ યાર્ડમાં આજે અચાનક આગ લાગતા અફરાતફરી મચી હતી. આગમાં દશેક ગોડાઉનમાં રહેલા ખાલી બારદાન સહિત તેલીબિયાના પાક બળીને રાખ થઈ જતા કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આગ ઓલવવા ઉત્તર Gujarat ની નગરપાલિકાઓના દશેક ફાયર ફાઇટર સહિત તંત્ર ખડેપગે રહીને કામે લાગ્યું હતું. આગે વિકરાળ રૂપ ધારણ કરતા દુકાનમાં રહેલ ખાલી બારદાન, રાયડો, રાજગરો, એરંડા અને જીરું સહિતનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. ભીષણ આગને પગલે ગરમી વધતા વેપારીઓના દુકાનના શેડ તૂટી પડ્યા હતા, જ્યારે દુકાનોને પણ ભારે નુકસાન થયું હતું. આગમાં અંદાજે પાંચેક કરોડ રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન વ્યક્ત થઈ રહ્યું છે. જોકે Palanpur માર્કેટ યાર્ડમાં ફાયર સુવિધાના અભાવ વચ્ચે આગ લાગતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
આજે માર્કેટ યાર્ડમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ હતી. એમાં આઠ દુકાનોમાં ભયંકર આગ લાગી છે. અત્યારે દસ ફાયર બ્રિગેડ કામ કરી રહ્યા છે, પણ હજુ આગ ઓલાવવાનું નામ લેતી નથી અને દસ દુકાનોમાં ઓછામાં ઓછું બે ત્રણ કરોડ રૂપિયાનું નુકસાન છે માર્કેટ. ખાસ કરીને બારદાન છે, એરંડા છે અને રાયડો છે.
કરીબન દસ વાગ્યાના સમયગાળાના અંદર ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે બારદાન શાળા શરૂઆતમાં સળગ્યા થોડા અને ત્યાંથી આગની આગ ધીમે ધીમે વધવાની ચાલુ થઈ અને પછી પવનનું પ્રેશર એટલું હતું જેના કારણે ધીમે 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 આગનો વધારો થતો જ ગયો. સૌથી પહેલાં આપણે ઇલેક્ટ્રિસિટીવાળાને કહી અને વાયરિંગ લાઇટ બંધ કરાવીને વાયર ઉપરનું જે આગ લાગતી હતી એ કંટ્રોલ કરાવી. પછી ફાયર બ્રિગેડવાળાનો કોન્ટેક્ટ કર્યો. ફાયર બ્રિગેડ આવે ત્યાં સુધીમાં દસેક દુકાનો સુધી આગ ધીમે ધીમે કવર થઈ છે. એમાં જનરલી અમારે અહીંયા રાયડો, એરંડા, પછી બારદાન, રાજગરો છે, જીરું છે, આવી બધી અલગ અલગ કોમોડિટીની આઇટમો આની સાથે અંદર ભરેલી હતી ગોડાઉનોમાં, જેના કારણે તેલેબિયા આઇટમ ખરીને એના કારણે આગ બહુ વધુ પ્રમાણમાં પકડી છે. અને અત્યાર સુધીમાં લગભગ લગભગ સાતથી આઠ ફાયર બ્રિગેડવાળા લાગેલા છે. એમના ગન ખાલી થઈ ગઈ છે, પણ તો પણ આ કંટ્રોલમાં આવતી નથી. અને જે વધારે પડતી હીટના કારણે જે બાર જે શેડ બનાવેલા હતા પતરાના એ બધા ધરાશયી થઈ ગયા છે. ગોડાઉનના અંદરના ભાગમાં બી ગોડાઉનના અંદર બી આગ લાગી ગઈ છે અને માલોના અંદર બી ભયંકર આગ લાગી છે, કંટ્રોલમાં આવતી નથી. હવે કોના ત્યાં કેટલો માલ હશે, શું હશે, એનો હજી પાકો અંદાજ બેસતો નથી, પણ અંદાજિત ગણવા જઈએ ને તો દસેક હજાર બોરીનું અહીંયા નુકસાન થયું હશે એમ. અને દરેક મકાનો જર્જરિત થઈ ગયા અને ભાગદોડ બહુ થઈ છે એમાં. બસ આ રીતે છે, હજુ બી કંટ્રોલ થઈ નથી. કલેક્ટર સાહેબ છે કે નગરપાલિકા, ફાયર બ્રિગેડ, ટોટલી તંત્ર હાલ અહીંયા લાગેલું છે.
તો લગભગ સવારે દસથી સાડા દસ વચ્ચે પ્રાથમિક રીતે એવું લાગે છે કે શોર્ટ સર્કિટના કારણે એપીએમસીના છ સાત દુકાનોની અંદર આગ લાગી હતી અને એનો કાબુ કરવા માટે અમને જાણ થતાં તાત્કાલિક આજુબાજુની નગરપાલિકાઓમાંથી અમે સાત જેટલા ફાયર ટેન્ડર મોબિલાઇઝ કર્યા છે. અમારી ફાયર ફાઇટરની ટીમો, પોલીસની ટીમો બધી અત્યારે સ્થળ ઉપર છે. બનાસ ડેરીમાંથી, નગરપાલિકામાંથી અમે પાણીના ટેન્કરો પણ મોબિલાઇઝ કરીએ છીએ. હાલની પરિસ્થિતિએ આગ કાબૂમાં છે, આજુબાજુ સ્પ્રેડ નથી થઈ રહ્યું. મહત્વનું છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી.
અંદર જે તેલીબિયા સ્ટોર કરવામાં આવ્યા હતા અને કોથળીઓ હતી, જેના કારણે ફ્લેમ્સને કાબૂ કરવામાં થોડું સમય લાગી રહ્યું છે, પણ કોઈ આગ સ્પ્રેડ નથી થઈ રહ્યું, એટલે કોઈ પણ જાતની ચિંતાનો વિષય નથી.
આજે સવારે દસ વાગે મારા પર ફોન આવ્યો. હું મારા ગામમાં વતન ભટાલ મોટી ગામે હતો, તો વેપારી મિત્ર ભાઈ મોતીભાઈનો ફોન આવ્યો કે આપણે એ લાઇનમાં પાછળના ભાગમાં આગ લાગી છે. તો અચાનક કયા કારણોસર આગ લાગી અત્યારે જે જાણવા મળ્યું નથી, પણ લગભગ આઠ આઠ પેટીની અંદર રાયડો, એરંડા તેમજ વધારે પ્રમાણમાં બારદાન હોવાથી આગ ભયંકર હોવાથી તાત્કાલિક નગરપાલિકા Palanpur, નગરપાલિકા ડીસા, સિદ્ધપુર, ઊંઝા તેમજ સરકારશ્રીને જાણ કરતા તાત્કાલિક તેમના ફાયર ફાઇટર, તેમનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, માન્ય કલેક્ટર સાહેબશ્રી, પ્રાંત સાહેબશ્રી, માન્ય આપણા ધારાસભ્યશ્રીનો કોન્ટેક્ટ કરતા Gujarat સરકારમાંથી પણ બાજુના આપણા ધારાસભ્ય પ્રવીણભાઈ તેમને ત્યાં પણ ફાઇટર મોકલ્યા, સિદ્ધપુરથી મોકલ્યા. તો સરકારનો તેમજ જે નગરપાલિકા ફાયર ફાઇટર એમનો આજે આભાર માનું છું. અને વેપારી મિત્રોને જે તે નુકસાન થયું છે, અત્યારે ખબર નહીં કેટલું નુકસાન થયું છે, પણ તેમના જોડે મિટિંગ કરી અને તેમને નુકસાન થયું તેમને વળતર મળે અને સરકારમાં તેમને વળતર મળે એ માટે અમે આગળની કાર્યવાહી કરીશું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.